મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું દસાડા તાલુકામાં આવેલા દરેક ગામડાની માહિતી. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. અને હા મિત્રો, તમે કયા તાલુકામાંથી વિડીયો જુઓ છો તે તાલુકાનું નામ કમેન્ટ કરો. નંબર એક આદ્રિયાણા અહમેદગઢ, નંબર બે અખિયાણા, નંબર ત્રણ આલમપુરા, નંબર ચાર અંબાળા, નંબર પાંચ અમરનગર, નંબર છ બજાણા, નંબર સાત બામણવા, નંબર આઠ ભડેણા, નંબર નવ ભલગામ, નંબર દસ બુબવાણા, નંબર અગિયાર છાબલી, નંબર બાર છાત્રોડ, નંબર તેર ચિકાસર, નંબર ચૌદ દસાડા, નંબર પંદર માનાવાડા, નંબર સોળ મેરા, નંબર સત્તર મિતાસર, નંબર અઢાર મીઠાગોઢા, નંબર ઓગણીસ મોટા ઉબરા, નંબર વીસ મોટી મજેડી, નંબર એકવીસ મુલાડા, નંબર બાવીસ નાગડકા, નંબર ત્રેવીસ નગવાડા, નંબર ચોવીસ નાના ગૌરૈયા, નંબર પચીસ નાની મજેડી, નંબર છવ્વીસ નવા સડલા, નંબર સત્યાવીસ નવાપુરા, નંબર અઠ્યાવીસ નાવિયાણી, નંબર ઓગણત્રીસ નવરંગપુરા, નંબર ત્રીસ ઓડુ, નંબર એકત્રીસ પાડીવાડા, નંબર બત્રીસ પાનવા, નંબર તેત્રીસ પાટડી નગરપાલિકા, નંબર ચોત્રીસ પીંપળી, નંબર પોત્રીસ પોરડા, નંબર છત્રીસ રાજપર, નંબર સાડત્રીસ સામગ્રી, નંબર અડત્રીસ રસુલાબાદ, નંબર ઓગણચાળીસ રોઝવા, નંબર ચાળીસ રુસ્તમગઢ, નંબર એકતાળીસ સલી, નંબર બેતાળીસ સાવડા, નંબર તેતાળીસ શિવલાસ, નંબર ચુમ્માળીસ સોડલા, નંબર પિસ્તાળીસ સિદ્ધસર, નંબર છેતાળીસ સુરજપુરા, નંબર સુડતાળીસ સુરેલ, નંબર અડતાળીસ સુરસિયા, નંબર ઓગણપચાસ ઉપરિયાળા, નંબર પચાસ વચ્છરાપુરા, નંબર એકાવન વડગામ, નંબર બાવન વડાલા, નંબર ત્રેપન વાલેવડા, નંબર ચોપન વણોદ, નંબર પંચાવન વિસાવડી, નંબર છપ્પન વિસનગર, નંબર સત્તાવન જાડિયાણા, નંબર અઠ્ઠાવન ઝેરડા, નંબર ઓગણસાઠ ઝેઝરી, નંબર સાઠ ઝીંઝુવાડા, નંબર એકસઠ દીગામ, નંબર બાસઠ દામા, નંબર ત્રેસઠ એછવાડા, નંબર ચોસઠ એરવાડા, નંબર પોસઠ ફતેપુર, નંબર સાસઠ ગવાણા, નંબર સડસઠ ગેડિયા, નંબર અડસઠ ધાસપુર, નંબર ઓગણસિત્તેર ગોળિયાવાડા, નંબર સિત્તેર ગોસણ, નંબર એકોતેર હરિપુરા, નંબર બોતેર હાથીપુરા, નંબર તોતેર હેબતપુર, નંબર ચુમ્મોતેર જગદીસર, નંબર પંચોતેર જૈનાબાદ, નંબર છોતેર જરાવાલા, નંબર સિત્તોતેર જીવનગઢ, નંબર ઇઠ્ઠોતેર જોરાવરપુરા, નંબર ઓગણએંસી કાચોલિયા, નંબર એંસી કમાલપુર, નંબર એક્યાસી કામલપુર, નંબર બ્યાસી ખારાઘોડા, નંબર ત્યાસી ખેરવા, નંબર ચોર્યાસી કોચડા, નંબર પંચ્યાસી લીંબડ, નંબર છ્યાસી માલપુર અને નંબર સત્યાસી માલવણ. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ગામનું નામ કોમેન્ટ કરજો અને તે તાલુકાનું નામ પણ કોમેન્ટ કરજો.